નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના એમએલએ સામે હત્યાના પ્રયાસના ગુન્હા સબબ નોંધાયેલા કેસ મામલે આજે નર્મદાની સેશન કોર્ટના ન્યાયાધીશ એવી હિરપરા સાહેબની કોર્ટમાં જામીન અરજી અંગે સુનાવણી કરાઈ હતી. ત્યારે બચાવ પક્ષના વકીલોની સાથે સાથે આમ આદમી પાર્ટી લીગલ સેલના એડવોકેટ શીતલબેન ઉપાધ્યાય પણ હાજર રહ્યા હતા. ત્યારે તેમણે આ કેસમાં કેન્દ્ર સ્થાન ધરાવતા કાચના ગ્લાસ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તમારે પણ સાંભળવા જેવું છે.
આજરોજ જે જામીન અરજી હતી એમાં સૌથી પ્રથમ તો આખી ઉપજાવી કાઢેલી જે ફરિયાદ છે એ વિશે અમારા બંને સિનિયર એડવોકેટ્સ અરુણભાઈ જોશી અને રશીદભાઈ વોરા બંનેએ વિસ્તૃતતાથી કોર્ટને સમજાવવાના પ્રયત્નો કર્યા છે અને અમે પણ ઘણા બધા રિસર્ચ કર્યા, અમે બધાએ સાથે મળી અને ઘણા જજમેન્ટ્સ પણ કોર્ટને રજૂ કર્યા છે કે જેનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ સામાજિક ન્યાય માટે લડતો હોય અને એની ઉપર ખોટી રીતે આવી ફરિયાદો થાય, વારંવાર થતી હોય, તો એ ગુનાઓને, એ ગુનાહિત કૃત્યોને કઈ રીતે લેવા જોઈએ અને જો આવા ફરિયાદો થતી રહેશે અને આ ફરિયાદો ઉપર જો કોર્ટ સામાજિક ન્યાય ધોરણે નહીં નક્કી કરે એની જામીન અરજીઓ, તો પછી ભવિષ્યમાં લોકોને આવા કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવાનો પણ ડર આવશે, એવું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે બંને સાહેબશ્રીઓ દ્વારા. અને એનાથી અમને ચોક્કસપણે એક પોઝિટિવ પરિણામ દેખાઈ રહ્યું છે કે સાહેબ પણ કંઈક સારો નિર્ણય લેશે જે સમાજને અને દરેકને દ્રષ્ટિ રીતે સારો રહેશે.
મેડમ, એક સવાલ એવો છે કે જે 307ની જે કલમ દાખલ કરવામાં આવી છે એના ઉપરની જે ફરિયાદની વિગતો જે છે એના તરફ કોર્ટનું શું વલણ દેખાયું છે?
કોર્ટનું વલણ તો એના ચુકાદામાં જ આવશે જે કંઈ છે એ, પણ ચોક્કસ રીતે એને હથિયારની ડેફિનેશનમાં એક ગ્લાસને ગણી ન શકાય, જે આજ સુધી ક્યાંય જાહેર નથી થયો. ઇવન તમે જોવા જાઓ તો કોઈક પણ સરકારે ગેઝેટમાં પણ આવું કંઈક જાહેર કર્યું હોય કે ગ્લાસને હવે હથિયાર તરીકે જોવામાં આવશે, એવી પણ કોઈ જાહેરનામા બહાર પડ્યા હોય કલેક્ટરશ્રી દ્વારા કે ગૃહ વિભાગ દ્વારા, એવું ક્યાંય છે નહીં. અને તેમ છતાં ગ્લાસને એક હથિયાર બતાવવામાં આવ્યો છે. હવે તો ટેકનિકલી જોવા જઈએ તો દરેક ગ્લાસ પણ એવી રીતે ટેમ્પર્ડ ગ્લાસ તરીકે વપરાતા હોય છે કે જેને મારવામાં કે તોડવામાં આવે તો એની કરચો થતી હોય છે, એના ટુકડા નથી થતા હોતા. પણ તેમ છતાં આને ટુકડા બતાવવાના આવ્યા છે કરચોના બદલે. અને એ જ વિષય ઉપર ભાર આપીને કહેવામાં આવ્યું છે કે આ હથિયાર નથી અને આખી 307 ઉપજાવી કાઢેલી છે.
આજે કોર્ટે કોઈ જામીન અરજીની સુનાવણી થઈ, એમાં કોઈ ચુકાદો આપ્યો છે કોર્ટે?
હાલમાં તો કોઈ ચુકાદો નથી આપ્યો. સાહેબે સોમવાર બપોર પછી ચુકાદો આપવાનો જણાવ્યું છે.
આપનું નામ?
એડવોકેટ શીતલ ઉપાધ્યાય, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી અને લીગલ સેલમાંથી પણ હું કામ કરું છું.